વર્ષીય સ્મિતવાળાનો મૃતદેહ તેમના પરિવારને મળ્યો પરિવાર ગમગીન બની રાજકોટ ખાતેના ગેમ ઝોનમાં લાગેલ ઉપલેટા શહેરના બાવીસ વર્ષીય સ્મિતવાળાના પરિવારને અંતે તેમનો દીકરો મળતા રાજકોટ ખાતે તેમની અંત્યવિધિ કરવામાં આવી હતી ગેમ ઝોનમાં લાગેલી આગના કારણે અનેક લોકોના પરિવારના સભ્યો લાપત્તા હોવાથી હજી પણ માહિતીઓ સામે આવી રહી છે ત્યારે આગની આ ઘટનામાં રાજકોટ જિલ્લાના ઉપલેટા શહેરમાં બાવીસ વર્ષીય સ્મિતવાળા નામનો વ્યક્તિ આ ગેમ ઝોનમાં ગયા બાદ ગાયબ થયો હોવાની માહિતી સામે આવી હતી ત્યારે તેમનો પરિવાર આ પુત્રને શોધવા માટે અડે જગ્યા ઉપર શોધખોળના તપાસ હાથ ધરી હતી પરંતુ તેમના પુત્ર ક્યાંય નહીં મળતા અને તેમણે આ મામલે દરેક હોસ્પિટલની અંદર પણ શોધખોળ શરૂ કરી હતી અને અંતે તેમણે ત્યાં પણ તેમના પુત્ર નહીં મળતા રાજકોટની સિવિલ હોસ્પિટલ ખાતેના મૃતદેહોની અંદર તેમણે ડીએનએ સેમ્પલ આપ્યો હતો અને તેમનું ડીએનએ સેમ્પલ મેચ થતાં તેમની ડેડ બોડીને સોંપવામાં આવી હતી રાજકોટમાં લાગેલી આઠની ઘટના બાદ તેમના પરિવાર સભ્યો દ્વારા મૃતક સ્મિથવાળાનો સંપર્ક કરવામાં આવ્યો હતો પરંતુ તેમનો કોઈ પણ પ્રકારે સંપર્ક થયો ન હતો જેના કારણે પરિવાર વ્યાકુળ બનતા

મૃતક સ્મિતવાળાના પરિવારના સભ્યો અન્ય તમામ હોસ્પિટલની અંદર દર્દીઓની સાર સંભાળ અને ખેરખબર લેવા ગયા હતા જ્યાં તેમનો પુત્ર મળ્યો ન હતો ત્યારે રાજકોટની સિવિલ હોસ્પિટલમાં ડીએનએ સેમ્પલ માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી જ્યાં તેમના પરિવારના સભ્યોનો ડીએનએ મેચ થતાં તેમને ડેડ બોડી સોંપવામાં આવી હતી અને રાજકોટ ખાતે જ તેમની અંતિમવિધિ કરવામાં આવી હતી ત્યારે ઉપલેટાના પરિવારમાં બાવીસ વર્ષીય પુત્રનું અવસાન થતાં પરિવાર ગમગીન બની ગયું હોવાનું સામે આવ્યું છે અને જવાબદારો સામે કડક અને ન્યાય કાર્યવાહી કરી તમામને સજા આપવામાં આવે તેવી પણ માંગ કરી છે બાર બાર નામ રસીલા બેન અમારે છેલ્લે શનિવારે પાંચ વાગે અમે ફોન કર્યો ન તો પાંચ વાગે ઓફ ફોન આવતો હતો એનો પછી અમને પછી અમે જોયું જ નથી સીવી સિવિલા ગયા તો અમને કઈ મોટું મોટું કઈ બતાવ્યું નથી અમને ખાલી પેક કરીને દીધું છે કે આ બસ તમારી બોડી આવી છે લઈ જે સરકાર ને આવું ધ્યાન રાખવું જોઈએ આટલી બધી

મનીષભાઈ વાળા મનીષભાઈ લાલજીભાઈ વાળા છેલ્લે અમારે શનિવારે સાડા પાંચે વાત થઈ ગઈ સવા પાંચે સવા પાંચે વાત થઈ ગઈ પાંચ ને વિષય ને ટેટસ મી કહ્યું સમાચાર આવ્યા એટલે મોબાઈલ કર્યો ને

અમને સવારે આઠ વાગડ કીધું તો અગિયાર વાગે મુદ્દે આપ્યો અમને અહીંયા જ અગ્નિ સંસ્કાર અમારે અહીં લેવો તો ના પાડી લોકો ત્યાં નહીં અહીં અગ્નિ સંસ્કાર કરી થઈ ગયા બે દરકારી બે દરકારી સાહેબ આવા આવા મોરબી માં થયું બરોડા માં થયું હવે અહીંયા થયું સરકાર ક્યાં કઈ કોઈને પગલા લઈશ કઈ પગલા લઈશ અમાર માગણી આ બધા હોય ને એક પેલે આકરા માં આકરી સજા આપો મારું નામ સચિન મનીષભાઈ વાડા છે હું રાજકોટમાં જ હતો મારો નાનો ભાઈ છે જે ટીઆરપી ઝોન છે તેની અંદર રમવા ગયેલો અને એની સાથે મારા માસીનો છોકરો બી રમવા ગયેલો હતો એમની જાણ એને મને કરેલી હતી જ્યારે મને ખબર પડી કે ત્યાં આગ લાગેલી છે તો હું ડાયરેક્ટ ત્યાં જઈને ઘટના સ્થળે દોડેલો હતો ઘટના સ્થળે ગયો ત્યારે મેં જોયું કે ત્યાં આગ લાગેલી છે અને આગ એટલી હતી કે ત્યારે કંઈ સૂજ નહોતી પડતી અમને છતાંય અમે જ્યાં ફાયર બ્રિગેડ જેટલી સ્થળે પહોંચેલા હતા ત્યાં બધાને જઈ જઈને હું પૂછતો હતો કે કઈને રેસ્ક્યુ કર્યા છે કોઈને રેસ્ક્યુ કર્યા છે કોઈ જવાબ ત્યાં આપેલા નહોતા અને જે લોકોને બહાર કાઢવામાં આવેલા હતા એમાંથી બી કોઈ લોકો જવાબ આપતા નહોતા બધાને એટલું જ કહેવામાં આવતું હતું કે ભાઈ સિવિલ હોસ્પિટલમાં તમે જઈને તપાસ કરો અહીંયા કંઈ છે નહીં અમુક લોકોને અમે સિવિલ હોસ્પિટલ મોકલેલા છતાંય અમે ત્યાં જઈને જોયેલા કે કોઈ આપણું મળી જાય તો આપણા માટે એક સારું થઈ જાય તો કોઈ ત્યાંથી બે કલાક હું ઊભો લો પણ કોઈ બી ત્યાં કંઈ હતું જ નહીં આગ પર કાબુ મેળવવામાં આવેલો નહોતો સિવિલ હોસ્પિટલ ગયા ત્યારે ખબર પડી કે ત્યાં જેટલા બીજે છે એક પછી એક લાશ જ આવી રહી છે કોઈ એવું નથી જેનું રેસ્ક્યુ કરવામાં આવેલું છે છતાંય અમે ત્યાં જ ગયા અને જોયું કે ભાઈ કઈ રીતે છે તો ત્યાંથી અમને કહેવામાં આવેલું કે ભાઈ તમે ત્યાંથી બધાની રિપોર્ટિંગ જે છે તમારે જે ગુમ થયેલા છે એમના નામ લખાવો